એક વાત તમને આજે છેલ્લે કહી દઉં, તમારા ખીચામાં લઈને જાજો. અત્યારે દુનિયામાં કથા લાઈવ થાય છે એટલા માટે ને ગામમાં બેઠા અત્યારે વર્તમાન સમયની પરિસ્થિતિની એક હવે વાત કરું. ઘણા બધા માણસો ઘણી બધી જગ્યાએથી તૂટી પડે છે. માણસો કે અમે તૂટી પડ્યા, કોક અમને કે સામે ઓલો બેચારો હમણાં તૂટી પડ્યો, ઓલો તૂટ્યો, ઓલી તૂટી. તૂટવાનો હમણાં બહુ ક્રેઝ છે. કેમ ને કેમ માણસ તૂટી પડે. તમે સાંભળતા હશો ને શબ્દ, તૂટ્યો, ઓલો તૂટ્યો, આમાં તૂટ્યો, આમાં તૂટ્યો. સાધકો સાધનામાંથી તૂટી પડેરા, ગ્રસ્તો ધંધામાંથી તૂટેરા, કોકના હક પણ તૂટેરા. હમણાં તૂટવાનું ચારે બાજુ તૂટ્યું, તૂટ્યું, તૂટ્યું. સાચું ખોટું? એટલે હું આજે બેઠો તો વિચાર કરતો તો કંઈક એકાદ મેસેજ તો આજે દેવો, દુનિયાને કામ આવે. અમે સાધુ છીએ તો અમારે કોઈકને ટેકો દેવો અમારો ધર્મ છે. એટલે કે હું બેઠો ચિંતન કરતો હતો અને એક ભારતના એક ભગવાધારી સંતનો એક સંકલ્પ અને એનો વિચાર મારા મગજમાં સ્ફુર્યો કે સાધુ શું કામ કરતા, સાધુનું ખરેખર કામ શું છે? અમે ભગવા ધારણ કર્યા છે, માત્ર તમને કથા સંભળાવીએ, તમે રસોઈ પાણી દો, લાડવા બનાવીને જમીએ, એ અમારું કામ નથી. ભારત દેશના ભગવાધારી સાધુનું મૂળ કામ, એક સંત પાસે એક તૂટેલો માણસ ગયો, રોઈ પડ્યો, આંખમાં આંસુની ધાર થઈ ગઈ કે મહાત્માજી તૂટી પડ્યો હું કે, બહુ રડ્યો. સાધુ છે ને, પ્રેમ આપ્યો, માથે હેતનો હાથ મૂક્યો, આશ્વાસન આપ્યું, એક પાણીનો પ્યાલો ભરીને પાયો, કીધું બેસ, નીચે બેસ, શું તકલીફ હે? મહાત્માજી શું કરું કે તૂટી ગયો છું કે, હું તૂટી ગયો કે. મહાત્મા કે કાંઈ વાંધો નહીં, થોડીક વાર બેસ. આ સાધુ પ્રેક્ટિકલ સાધુ હતા. આશ્રમની બારે જઈને આકાશમાં ચોમાસાની સિઝન હતી, વાદળા સામે નજર કરાવીને કીધું, જો હું તને ભગવાનની એક વાત કહું, ભગવાન તૂટેલાનો કેટલો સરસ ઉપયોગ કરે છે. તું તૂટી ગયો એમ કહે છે ને તું કે હું તૂટી ગયો હું, એટલે રડે છે ને, હું તને ભગવાનની એક વાત કહું, ભગવાન કેવા છે, જો એ તૂટી જાય એનો કેવો ઉપયોગ કરી લે રાખે. જો આ વાદળા તૂટે ને તો વરસાદની ધારું થાય, તને ખબર હે કે આ વાદળા તૂટે તો વરસાદની ધારું થાય. હાલ ખેતર ખેડાતું હતું, જો આ માટી તૂટેરી પણ ખેતર કેટલું સરસ થાય રૂ. બાજુમાં એક નાનો છોડ ઉગ્યો તો જો આ બીજ તૂટ્યું તો માંથી છોડ ફૂટ્યો. આકાશના વાદળા તૂટે તો વરસાદની ધારાઓ થાય, માટી તૂટે તો ખેતર સારું થઈ જાય, અને એક બીજ તૂટે તો એમાંથી અંકુર ફૂટે. તો આ જગતમાં કોઈ જો તૂટે ને એ ભગવાનનો ભગત થાય ને તો એમ સમજવાનું કે ભગવાન ક્યાંક મારો સારો ઉપયોગ કરવાના છે હવે બીજી જગ્યાએ, એટલે મને તોડ્યો છે ભગવાને. તૂટે તો કાંઈક અલગ થશે. અને તમે ઇતિહાસના પાનામાં નજર કરજો, જેટલા તૂટ્યા છે ને એ જ કાંઈક કરી ગયા. ઘણાના તૂટી ગયા ને તો પછી હાવ નમાલા થઈને ફરે પડે, હવે મારું શું?
તારું કોણ? તારા ભગવાન. અને ભગવાન જ્યારે તોડે છે, કોઈકની સાથેથી છૂટું કરે છે ને, ત્યારે એ વિચાર આવવા જોઈએ કે ભગવાન ક્યાંક મને મારો હવે સારો ઉપયોગ કરવાના છે કોઈક નવી જગ્યાએ, એટલે જ આમ થયું છે. કેદી હરોળવાનું નહીં, ગમે એમ થાય, ન ઘટે ઘટના એના પહેલા એલર્ટ રહેવાનું અને ઘટી ગયા પછી મોજમાં રહેવાનું. થઈ જ ગયું, હવે શું કરવાનું? મહારાજ કે પાયખાનામાં પડી ગયા પછી પડ્યા ન રહેવાનું, નાહી ધોઈને રવાના થઈ જવાનું. પડ્યા નથી રહેવાનું, પડી ગયા તો પડી ગયા. આપણે નાનકડા હતા, સ્કૂલમાં રમતે રમતે કંઈક પડી જાય તો ગુડામાં વાગી જાય, તો શું પડ્યા જ રહેવાનું એ કરીને? ઊભા થાવ, રવાના થાવ, ફરી રમવા માંડી જાઓ. આ જગત છે ભાઈ, તૂટશું ક્યારેક ક્યારેક, ધંધામાં તૂટશું, સાધનામાં તૂટી પડે ઘણી વખત, ધક્કા આવી જાય, કામ ક્રોધાદિકના વાવાઝોડા એવા આવે ને તોડી નાખે આપણને. પણ સ્વામિનારાયણ ભગવાને ફિલોસોફી આપી છે, તૂટેલા ક્યારે બેહી નથી રહેવાનું, ફરી હિંમત કરીને ઊભા થાવ. હજી આપણે પાસે બધું જ છે માનીને. અને હર હંમેશ વાત ધ્યાન રાખજો, તૂટેલાને હંમેશા હૂંફ આપવાની આપણું કામ છે આ. તૂટેલાને કોઈ દી મેણા ટોણા નહીં મારવાના, બે ખાલી એને હેતની વાતો કરવાની. આખા વિશ્વને માટે આ મેસેજ પહોંચાડજો. તમારા પરિવારમાં ક્યારેક કોઈક સભ્ય ઓચિંતું બિચારું તૂટી પડશે તો તૂટેલાને ટેકો દેજો. આપણે એમ કે આવી પડ્યો ઘા ખાશે, નહીં, આપણો એક ભાઈ છે, મારી એક બેન છે, મારી એક દીકરી છે, મારો એક શિષ્ય છે, એવો ભાવ રાખી અને તૂટેલાને ટેકો દેવો એ જ એક સજ્જન માણસનું કામ છે. આ આપણે સજ્જન છીએ, ખાલી કંઠી પહેરશું, ગળા માથે ચાંદલો હશે, સારું છે, પણ આવી માનવતા પણ હોવી જોઈએ કે તૂટેલાને આપણે બે હેતના અને હૂંફના શબ્દો દઈએ. ભગવાન સ્વામિનારાયણ ધરતી માથે આવ્યા, આશ્રિતોને આ વાત શીખાડી હતી કે તમારા યોગમાં કોઈ આવે એને હૂંફ અને હિંમત આપજો. ભક્તો, ઘણી વખત અમુક સમય એવો હાલતો ને તમે એ સમયમાં એને ટેકો દઈને તો પછી માણ રવાનો થઈ જાય. પણ એ ટાણે જ આપણે મેણા ટોણા કરવા જાય ને બિચારો એક તો ભાંગ્યો છે અને એમાં આપણે મેણા ટોણા કરીને જે તે સંભળાવી, બિચારો હાવ બેહી જાય તળિયે. આવું ક્યારે આપણે કરવું નહીં. કોઈકનું દુઃખ દેખીને આપણે થોડી દયા રાખવી, થાય એટલી આપણે એને હિંમત આપવી. આ ખાસ અમારા સાધુવાદ તરીકે અને તમને બધાને ને અમને આ જ કરવાનું છે. તમે જોજો એના આશીર્વાદ કેવા મળશે. તૂટેલો માણસ હોય ને ખાલી બે બાજુમાં 5 મિનિટ બેસીને તમે એને ખાલી હૈયું ઠલવાની વાત કરતો, ભાઈ તારું હૈયું ઠલ નાખ મારી આગળ, તમને જોજો એના હૃદયમાં કેટલી શીતળતા વ્યાપી જશે અને તમને એના આશીર્વાદ મળશે. ખરા આશીર્વાદ તો એના છે. એટલે બહુ સમજવાની એક વાત મને હૃદયમાં યાદ આવી એટલે કીધી. આપણે એક માનવ છીએ, આજથી એક સંકલ્પ કરીએ, જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કોઈ તૂટેલો હશે ને હું ટેકો દઈશ અને હિંમતની બે વાત કરીશ. ભક્તો, તો આપણો આ કરોડોનો જગન છે એની સક્સેસ જશે. કાંઈક આપણે બદલાવ લાવવાનો છે જીવનમાં, કાંઈક આપણે નવું ઇમ્પ્રૂવ કરીએ કે આ ગામ છે, તમારું ગામ છે, અડોશી પડોશી ગમે ત્યાં હોય, તૂટ્યો હોય ને એ ટાણે એને બેચારાને હિંમતના શબ્દો બે જરૂર દઈ દેવા. કેમ લાગે તમને આ વાત કરવા જેવી છે? હા, તો કરજો બધાય. ભગવાનને હું પ્રાર્થના કરું હૃદયથી, આપણને કોઈ એવી સેવા આપે કે બિચારો કોઈ ભગવાનનો બાળક તૂટી ગયો હોય, કોઈ દીકરી તૂટી હોય, તો એને હેત અને હૂંફના શબ્દો દઈને આપે એને હાથ આપીને ઊભા કરી લઈએ.